પાલનપુર યુવા ભાજપ દ્વારા 1000 લીટર છાશનું વિતરણ કરાયું. ભાજપ પ્રદેશ યુવા મોરચાના પ્રમુખના હસ્તે સ્ટોલને ખુલ્લો મુકાયો. પાલનપુર યુવા ભાજપ દ્વારા ગુરુનાનક ચોકમાં ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેને ભાજપ પ્રદેશ યુવા મોરચાના પ્રમુખના હસ્તે સ્ટોલ ખુલ્લો મૂકી છાશ વિતરણ કરવામાં આવી હતી. ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે, 45 ડિગ્રી સુધી તાપમાન પહોંચી રહ્યું છે, જેના પગલે ભાજપ યુવા મોરચા દ્વારા કાળઝાળ ગરમીમાં લોકોને ઠંડક મળે તે માટે વિનામૂલ્યે છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ કોરાટના હસ્તે સ્ટોલને ખુલ્લો મૂકી છાશ વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, રેખાબેન ચૌધરી, યુવા ભાજપ પ્રમુખ સાગરભાઈ ચૌધરી, સાગરભાઈ જાની, મહામંત્રી અતુલભાઈ જોશી, નિલેશભાઈ મોદી સહિત યુવા મોરચાની ટીમ ઉપસ્થિત રહી હતી અને લોકોને ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા યુવા મોરચા દ્વારા ગરમીની આ સિઝનની અંદર મફત છાશ વિતરણનું કેન્દ્ર અને સાથે સાથે ગરમીની અંદર પક્ષીઓને રાહત મળે એટલા માટે થઈને પક્ષીઓ માટે કુંડા વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે આપણે સૌએ જોયું કે આખા દેશની અંદર ખૂબ ગરમી પડી છે અને આ ઉનાળાની ઋતુની અંદર લોકોને પણ, રાહદારીઓને પણ, જ્યારે ગામડેથી અહીંયા આવતા હોય ખરીદી માટે, રાહદારીઓ અહીંથી પસાર થતા હોય ત્યારે એમને છાશ વિતરણ કરીને આવી ગરમીમાં રાહત મળે એટલા માટે થઈને, ગરમી લૂના લીધે ક્યાંક ને ક્યાંક ઘણા લોકોને મુશ્કેલી પડતી હોય છે, ત્યારે આ શહેરની અંદર, આખા ગુજરાતની અંદર ભારતીય જનતા યુવા મોરચા દ્વારા છાશ વિતરણના કેન્દ્રો શરૂ કરવામાં આવે અને લોકોને ઉપયોગી થાય એ રીતે મફત છાશ વિતરણનો કાર્યક્રમ કરીને લોકોને મદદરૂપ થાય. સાથે સાથે આ ગરમીમાં પક્ષીઓને પણ આપણે જોયું છે કે આ ગરમીમાં ખૂબ મુશ્કેલી પડી છે, ઘણા પક્ષીઓ પણ મૃત્યુ પામે છે, ત્યારે પક્ષીઓને પણ કુંડા વિતરણના માધ્યમથી કુંડામાં પાણી ભરીને એને પણ રાહત મળે એટલા માટે થઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, યુવા મોરચાના કાર્યકર્તાઓ દ્વારા આખા રાજ્યની અંદર આ કાર્યક્રમ ચાલી રહ્યા છે. ખાસ બનાસકાંઠા જિલ્લામાં યુવા મોરચાના જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી સાગરભાઈના નેતૃત્વમાં આખા જિલ્લાની અંદર આ પ્રકારે છાશ વિતરણના કેન્દ્ર શરૂ કરવામાં આવ્યા છે.